મિત્રો, હાલમાં જ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હજારો ખેડૂતોને રેશન કાર્ડમાં અનાજનો જથ્થો બંધ કરવાની નોટિસ મળી હશે અને હા, કદાચ તમને પણ આવી નોટિસ મળી હશે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આ નોટિસ કેમ આવી છે, હવે શું કરવું અને ફરી અનાજનો જથ્થો કઈ રીતે ચાલુ કરવો તેના વિશે ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો tech2Gujj. સૌથી પહેલા સમજીએ કે આ નોટિસ શા માટે આવી. જ્યારે તમે પીએમ કિસાન યોજનાનું ફોર્મ ભર્યું હશે ત્યારે તમે સર્વે નંબર આપ્યા હતા, જેના કારણે સરકાર પાસે તમારી જમીનની સંપૂર્ણ માહિતી પહોંચી ગઈ, જેના લીધે આ નોટિસ આવી છે. હવે સરકારના નવા નિયમ મુજબ જે ખેડૂતો પાસે પાંચ એકરથી વધુ જમીન છે અને બે વખત પાક લે છે અથવા તો સાત પોઈન્ટ પાંચ એકર જમીન ધરાવે છે, આવા ખેડૂતોને રેશનમાં અનાજનો જથ્થો બંધ કરવા માટે નોટિસ આવી હશે. પણ મિત્રો, અહીં એક મોટો મુદ્દો એ છે કે ઘણા ખેડૂતો એવા પણ છે જેની પાસે પાંચ એકર જમીન તો છે પણ એ જમીનના વારસદાર એકથી વધુ છે, એટલે કે ભાઈઓ વચ્ચે વહેંચેલી જમીન છે. તો આવા કિસ્સામાં તમારું અનાજ બંધ થશે? ના મિત્રો, જો તમારી જમીનમાં એક કરતા વધારે વારસદાર વહેંચાયેલા હોય તો આવા ખેડૂતોનો અનાજનો જથ્થો બંધ નહીં થાય. હવે પ્રશ્ન એ છે કે જો તમને આવી નોટિસ મળી છે તો શું કરવું? સૌથી પહેલા તમને આ નોટિસનો ખુલાસો આપવો પડશે. તે માટે નજીકની મામલતદાર કચેરી અથવા તો પુરવઠા વિભાગમાં જવું પડશે. ત્યાં તમારા સાત બાર અને આઠ અ સાથે લઈ જાઓ અને જણાવવાનું છે કે તમારી જમીન પર અનેક વારસદાર છે, જેના કારણે અનાજનો જથ્થો બંધ ન થવો જોઈએ. ત્યાં સર્વે થઈ જશે અને તમારું અનાજ ફરીથી ચાલુ કરવામાં આવશે અને તમારું નામ nfsa કેટેગરીમાં સામેલ કરવામાં આવશે. અને હા મિત્રો, આ નોટિસનો ખુલાસો કરવા માટે અરજીનું તૈયાર ફોર્મેટ તમને સીધું જ અમારા WhatsApp ચેનલના માધ્યમથી મળી જશે. લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયો દરેક ખેડૂત સુધી પહોંચાડો જેથી કરીને તેનું અનાજ બંધ ન થાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવી જ અપડેટ મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.